તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના. કર દે જય શ્રી કૃષ્ણ, કર દે મારો દીકરો, કરતો જય શ્રી કૃષ્ણ સીતારામ. તો 8:30 થઈ ગયા ને જો અમે નાસ્તો પાણી કરી ને અહીં પગથિયે બેહવા આવતા રહ્યા. કાં પીયું? હા, અમારે પીયુને છે ને એ કઈ વસ્તુ હા થાય ને એ ન ગમે. ગમે આ પગ તગારું છે જે એમાં અંદર ગરી ગઈ, બેહી ગઈ પીયું. ક્યાં બેઠી પીયું? ક્યાં બેઠી તું? બેહી જતો એમાં, હરખી બેહી જતો, હરખી બેહી જાય એમાં. બસ એને એમાં બેહવું હતું ને તે તગારું હતું પાણી વાળું. તે કે હા, ગમે એ વસ્તુ કઈ પાણી વાળી હોય કે જરાક એક ધૂળવાળી ભરી હોય કે તો તરત કેમ કરે? હા જો હા કરે. તે પછી એને મેં ને એમ કીધું કે તને હું કહું, એ હે ને પેડો ખાતી હતી સવારમાં.
પૂછું સાફ કરે.
એ કાકા ઉઠ્યા ને નાસ્તો કરવા બેઠા ને તેને રોટલી ને ઓલું પરોઠા બનાવ્યા હતા દક્ષાએ મેથીવાળા. તે નાસ્તો કરતા હતા, એની પાસે આવી ને જીતે એને કીધું કે હાલે તું પરોઠું ને ચા ને ખા. તો એ નહોતું ખાવું. પછી જીતે કીધું કે ડબરામાં પેડો પડ્યો, એ કે પેડો લેતી આવ. ઝડપથી મને મારી પાસે ચડી ગઈ નહીં કે હાલ પેડો લેવા જ જાવું. પેડો લઈ આવ્યા ને થોડોક ખાધો ને તે પછી એને થોડીક વાર ખાઈ ને કે હવે મારે નથી ખાવો.
કોણ લઈ ગયું પેડો?
તે હા ના ના કરતી હતી.
કોણ લઈ ગયું પેડો? ક્યાં?
તે રમતા રમતા એના હાથમાંથી પેડો ઓસરીમાં બેઠી હતી નીચે પડી ગયો ને ત્યાં તો ઓલા ચકલા કયું ના એ બહેને ચી ચી કરતા હતા. એના હાટું રોટલા ને કટકા કરીને રાખ્યા હતા, દક્ષા કામણા નાખી આવું. ત્યાં તો ચકલું દેખી ગયું ને પેડો, તે સીધું ચાંચમાં ઉપાડીને ભાઈ ગયો.
આખો પેડો ઉપાડી ગયો.
આખો જો ઉપાડી ને અહીંયા આવતો રહ્યો, જ્યાં અહીંયા પેડો પડ્યો એનો જે એમાં અહીંયા ચાંચું મારી ને તે ભાવતો હતો.
વચમાં ગોલ પાડી દીધો.
પછી પીયું એની વાહે ગઈ ને ચકલા પેડો મૂકીને ભાગી ગયા.
ભાગી ગયો. ઓલું લેલાડા લેલાડા આવે ને એ લઈ ગયો.
હા, લેલાડા.
આગળ રોટલી નાખીએ ને ત્યાં ભૂકો કરી નાખ દો એટલે હરખો ખાઈ શકે.
પછી પીયું અહીં રમતે ચડી.
જો દેખાડે ક્યાં પેડો?
પેડો ક્યાં તારો? ચકી ઉપાડી ગઈ હતી ને? કેમ ઉપાડી ગઈ ચાંચમાં?
ઓલો કહી દીધો વાટો.
હાલો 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 હાલો.
હાલો
જો બધી ક્યાં જોઈ બેઠી વાત જોઈને જો કે પીયું કઈ આવે મને રોટલી દેવા.
બેઠી.
હાલો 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 હાલો.
આવી આવી આવી, વાહ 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 વાહ, દઈ દે દઈ દે દઈ દે દે ને દે
દઈ દે દઈ દે દઈ દે. હાલે હાલે બીજી દઈ દે. હાલ હવે તું દઈ દે દઈ દે દઈ દે, જો
દે, આમ દે, આય મામ દે ને
દઈ દે, જોઈને ખાવી.
દે મામ દે,
હા હા, હવે વાલા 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 કરીએ
બસ તાળી પાડ દે, ખાઈ ગઈ. હા, તાળી પાડ દે હવે. વાહ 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 વાહ.
બસ.
હવે એને આમ માથે આમ આમ કરી લે હાથ. હા, હાથ ફેરવી લે માથે.
આમ કે
હા એમ, બસ. હવે ટાટા કરી દે.
હાલો હવે મારે રમવા જવું ને સુઈ જવું છે એને.
હવે કે પછી આવી કે
હા કરી જવું જો, કેમ હા કરી જાય, કેમ કેમ સુઈ જાય? તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? હા, એ બધી નીંદર કેમ કરે?
કેમ કરે કેમ કરે,
કેમ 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 નીંદર ગળે ને એમ કે. તો જો
એ સાંભળી જાય. ઓલી વાસળી નીંદર કરતી હોય ને ત્યારે નીંદર ગઈ ને તો એને ખબર પડે.
જો
ભાગો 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 ભાગો.
આ બાજુ આવતી રહે.
એમ કહે કે મને રમાડો.
બેઠી હોય ને તો અમે આવવા દઈએ રમાડવા, બાકી તો માથા ઉલારે એટલે અવાય નહીં. તો જો હા, એ માથું મારે ને જો પછી આમ પેલા આમ રમાડીએ ને તો નીંદર આવે.
કેમ માથું કરે પીયું બધી માથું કેમ કરે?
જે નીંદર આવે. તો જો હવે ફટાફટ કામ કરવા માંડીએ ને પ્રિયલ ને જો આવું હોય તો કઈ ન જોઈએ, બધી રમાડવી હોય તો. હા, બેઠી હોય તો જ રમાડે, બાકી તો માથા ઉલારે તે અવાય નહીં. હા, બેઠી હોય તો જ રમાય ને. તો જાઓ ફટાફટ કામ કરવા માંડીએ, પછી રસોઈનું ટાણું થઈ જાય. માં તો હે નહીં, આપણે રસોઈ બનાવી દે. ચાલો હવે ગાયને લોટલી દઈ દીધી, રમાડી લીધી, હવે પોરો ખાવા દ્યો ને આપણે ફટાફટ કામ કરવા માંડીએ. તો પપ્પા પાસે રમજો મા દીકો. હા હાલો.
ઓય અહીંયા આવતો.
હા, હું કયો
આ હું તો કયું ની માથામાં આમાં મામા મંડી પડી.
ખબર નહીં, આજે માથામાં ખંજવાળ જ આવે કઈ નહીં.
ત્યાં બે જોવા દે મને હાલ.
એ માં, આતા જો.
શું થયું?
આ તારા માથામાં ટોલાતા જો પડ્યા.
એમાં ટોલા કોઈ દી ન હોય.
હું ન હોય, કાંકી મારતો ખરી, હમણાં ઢગલો થાય.
એમાં હવે વીણી દો ને તમે.
એમાં વીણા વીણા એમ ન.
તો નક્કી તમારા જ ચડ્યા મને.
હવે અમારા આખા કુટુંબમાં આજ દી સુધી કોઈને ટોલા નથી પડ્યા. આ હમણાં તો પિયર રોકાઈ આવી ને.
એટલે હું તમારે કહેવાનો મતલબ શું છે? મારા પિયરમાં કોઈને ટોલા નતો, નામે ન લેતા.
મેં કઈ ટોલાનો ગોડાઉન નથી ભર્યો તો ત્યાંથી આવીને તારા માથામાં ચડી ગયા.
તો હું પિયરથી આવતી રહી ને એનું અઠવાડિયું થઈ ગયું.
તું મને એક વાતનો જવાબ દેતો, તે છેલ્લે માથું ધોયું તું ક્યારે?
હા, દિવાળી ઉપર.
તે હોળી ગઈ એને મહિનો થઈ ગયો, તો દિવાળીના દીનું તે માથું નથી ધોયું તો ટોલા પડે નહીં, દ્યો ટોલા એમાં ઘર કરી જાય. હવે ખંજવાયરા રાખજે આમ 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 કરીને આખો દી.
મને આ ગમે નહીં હો, ટોલા મારવાનું શેમ્પુ કા લઈ આવી ગયો.
શેમ્પૂના તો એ ઢગલા પડ્યા ઘરમાં, પૂરું થાય પેલા જ તું ઢગલા કરાવી દે. આપણે માથું ધોઈએ તો ને. પણ આ તારા માથામાં ટોલા એટલા છે ને કે શેમ્પૂને હવે જવાબ નહીં દે. હું તને એક બીજો રસ્તો ચિંતાડું.
હા હા, કયો ને મને શું કરવાનું?
ઓલી ફિનાઇલની બોટલ પડી ને એ વાળમાં લગાડ લે.
હે, ફિનાઇલ થી મરી જાય ટોલા?
હા, ફિનાઇલથી માણસની ટિકિટ કપાઈ જાય તો આ તારા ટોલા શું છે?
તો હાલો હાલો, હું ફિનાઇલ થી જટ માથું ધોઈ લઉં. હાલો.
એ ડોબી, એ બોટલ તારી ખાલી છે ને ફિનાઇલ માથામાં ન લગાડવાના હોય.
તો શું કરવું હવે મારે?
કરવાનું કાંઈ ન હોય. ઓલા ટોલાનું શેમ્પુ પડ્યું ને એ માથામાં લગાડતી જા ને હવે એકાત્રે માથું ધોતી જા. આ દિવાળી ગઈ ને હોળી આવી ગઈ તો માથા નથી ધોતા તો ટોલા જ પડે ને. તો કેવો લાગ્યો આજનો અમારો વિડીયો? આ વિડીયો છે ને ઉતારવાનો મન તો નતું એવું કે એવી રીતના શૂટ કરીએ, કારણ કે અમારે જો આ વિડીયો શૂટ કરતા કરતા પેલા હે ને પ્રિયલને સાચવવી અમારે બહુ અઘરી થઈ પડી હતી. આમ જોવ તમે શું કરે પિયુ, એને આ પાટલો દીધો, પછી અહીંયા એને આ પાથરી દીધું કે આની માથે તું રમ, પછી અહીંયા એક એને ટેબલ રાખી દીધું, એ ટેબલમાં અહીંયા ને પાવડર હતો ને એ અડધો ડબ્બો ખાલી કરી નાખ્યો,
ધૂળું ચૂથે. અહીં જો પાવડર ઢોયરો. એટલે ડેટ વહી ગઈ, એક્સપાયરી ડેટ છે. થોડોક થોડોક હતો,
એક્સપાયર થઈ ગયો તો એ પાવડરનો ડબ્બો એને રમવા આપ્યો તો તે જોઈ
એટલો હતો. મેં કીધું રમ, એની તો સીધો ઠલવી દીધો.
એના રિક્ષાને પાવડર કરી દે, પછી ટેબલને કરી દે, બધે ઢોરી ઢોરી ને પાછો આમ ઓલો પીછો આપીએ ને આપણે રિક્ષા સાફ કરવાનો, એનાથી પાછો આમ સાફ કરતી જાય.
ગ્લાસ લઈ આવ્યા હતા ભૂ પીવા.
તે અમે વિડીયો શૂટ કર્યો એને કલાક નીકળી ગઈ,
જતઈ પાણી પીવા.
તો એ કલાક એને માંડ અમે સાચવી. એટલે તો હમણાં શોર્ટ વિડીયો આમ કોમેડી ટાઈપનો બનાવ્યો આપણે વિડીયો.
હમણાં કોમેડી વિડીયો બંધ છે ને એટલે.
એ શોર્ટ વિડીયો તો આપણે બંધ છે, પણ આ વિડીયો આપણે એવા હાટું થઈને બનાવ્યો કે આપણા એક સબસ્ક્રાઈબર છે ને કે કેદીના કહેતા હતા તો તમે એ કે આવો એક વિડીયો બનાવો કે માથામાંથી કે જૂ વીણતા હોય ને પછી કે થંબનેલમાં એવી રીતના ફોટો રાખી દેજો ને એવો વિડીયો શૂટ કરો એ કે મારે એવો જોવો. પણ કમેન્ટ લગભગ આવતી તેને અઠવાડિયું 10 દિવસ થઈ ગયા, પણ વિડીયો શૂટ કરવાનો કાંઈ મેળ જ નહોતો આવતો, કારણ કે એ વિડીયો બનાવવો હોય તો હાહુ હોવું જોઈએ.
અત્યારે માં છે નહીં.
પણ હવે માં છે નહીં, તો અત્યારે એમ થયું કે હાલો ને આજે બનાવી નાખીએ. તો કલાક છે જો શૂટ કરતા હતા. બાકી દક્ષા ટોલા પડ્યા.
ટોલા છે નહીં ને પડતાય નથી. છે બચપનમાં હાવ પેલું બીજું ભણતા ને ત્યારે એ તો જમાના ગયા તો અહીંયા પડતા, કેમ કે છોકરા ત્યારે ખબર ના પડતી, સમજણ ના પડતી. હા, હાલ તો અહીંયા.
આ તો આપણે ખાલી એક એન્ટરટેન થાય, મનોરંજન માટે થઈને આપણે આવો એક વિડીયો બનાવ્યો કે થોડુંક અલગ થઈ જાય. ક્યાં પીયું
ત્યારે હે ને ખબર ના પડતી ને પેલું બીજું ભણતા તે એકા બીજા છોકરા ને છોકરી બધા એમ ભણતા ભેગા આમ માથું પાસે અડવું હોય તો એ આમ લાગી જતા ને પડતા એવા પરસેવા ને કઈ નક્કી ન હોય. ત્યારે તો પણ જમાનો એવો હતો તો અહીંયા પડતા.
ને હવે
હવે નથી પડતા જ નથી, કોઈને નથી પડતા.
કોઈને પડતા નથી.
અને
કદાચ લડ્યું ખેડ્યું કોઈને હોય તો અત્યારે એવી દવા ને એવી શેમ્પુ આવે કે એનાથી લગભગ સવારે લગાડ્યું હોય તો 2 દીમાં સાફ થઈ જાય.
ભૂલે છે ક્યાં? હા, ક્યાં લગાડવા? તો કોઈ ફિનાઇલ બિનાઇલ લગાડતા નહીં.
બાકી દક્ષાને તો મેં ખાલી કોમેડી કરવા માટે થઈને કીધું કે ફિનાઇલની બોટલ લઈ લે,
જો.
બાકી કઈ ફિનાઇલ માથામાં લગાડવાના ન હોય.
ઈ ત્યારે પડતા ને ટોલાથી અમારા આ ભૂમિના અમારા પિયરમાં હે ને અમારા ભૂમિ એના દાદી હતા ને અમને ગોતી દેતા. તો એટલા બધા પડતા નહીં.
આ તો આપણે એવો એક વિડીયો ઉતાર શૂટ કરવાનો હતો, એટલે આપણે થઈ એવા હાથ માટે થઈ ને બધું ગોઠવું હતું.
હવે કોઈ પડતાય નથી.
હાલો તો બસ હવે આજના વિડીયોમાં આપણે એટલું રાખીએ. જોયું ને, માર દે તાળી. હા, મારા દીકો મને એકવાર દોસ્તાર દોસ્તાર કરી દઈએ આપણે.
આ
હાલ તો દોસ્તાર દોસ્તાર કેમ કરવાનું?
આ બાજુ. હા, હવે કર દે કર દે દોસ્તા દોસ્તા.
દોસ્તાર દોસ્તાર, એ અંબે દોસ્તાર દોસ્તાર,
એ કર્યું. આમ હાથ રાખીને નથી કરતી આમ. અરે અરે અરે,
એ દોસ્તાર દોસ્તાર.
રમી રમીને થાકી ગઈ, મારું દીકરું થાકી ગયું.
ચાલો મળશું આપણે પાછા કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હા, હર હર મહાદેવ.
હા, ને કે વાળમાં તેલ નાખજો મારી જેમ આમ.
ધોયા રાખજો વાળ અને તેલ નાખા રાખજો. હા, આપણે ગટમ હવારમાં નાખી દીધું કા.